Only Het Study, Het Study में આપકા સ્વાગત હૈ. તો આજે આપણે વાત કરવી છે 50 એવા પ્રશ્નોની કે જે GSRTCમાં ક્યાંક ને ક્યાંક તમને ઉપયોગી બને. તો ચાલો, ખોટો સમય બરબાદ ન કરતા શરૂઆત કરીએ આજના આપણા આ વિડીયો સેશનની. પૂજ્ય શ્રી મોરારીભાઈ બાપુની વાત છે. પૂજ્ય શ્રી મોરારી બાપુનું જન્મ સ્થળ ક્યાં આવેલું છે? તો પૂજ્ય શ્રી મોરારી બાપુનું જન્મસ્થળ તલગાજરડા એટલે કે મહુવા અને ભાવનગરમાં આવેલું છે. મિત્રો, આ સવાલ પૂછાઈ ગયેલા છે. આવનારી સ્પર્ધાત્મક પરીક્ષામાં ક્યાંક ને ક્યાંક તમારી સામે જોવા પણ મળી શકે અને એટલા માટે અહીંયા તમારી સમક્ષ આવા પ્રશ્નો પ્રસ્તુત થઈ રહ્યા છે. પાલીતાણાના જૈન મંદિરો કયા પર્વત ઉપર આવેલા છે? તો પાલીતાણાના જે જૈન મંદિરો છે ને એ શેત્રુંજય પર્વત ઉપર આવેલા છે. ક્યાં આવેલા છે ભાઈ? શેત્રુંજય પર્વત ઉપર આવેલા છે. મિત્રો, વિડીયો ગમતો હોય તો એક લાઇક કરી દેજો, શેર કરી દેજો અને તમારા મિત્રોને અવશ્ય એકવાર આ લિંકને શેર કરી દેજો, બરાબર? અને આવા ને આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાતનો એકમાત્ર એવું કયું રેલવે સ્ટેશન છે કે જ્યાં કુલી તરીકે સ્ત્રીઓ કામ કરે છે? તો આ સવાલ પણ સ્પર્ધાત્મક પરીક્ષાનો હોટ ફેવરેટ ક્વેશ્ચન કહી શકાય. તો મિત્રો, એવું એકમાત્ર આપણે જે રેલવે સ્ટેશન કહીએ તો એવું એકમાત્ર રેલવે સ્ટેશન એટલે આપણું ભાઈ ભાવનગરનું રેલવે સ્ટેશન, બરાબર? કયું રેલવે સ્ટેશન? ભાવનગરનું રેલવે સ્ટેશન, જ્યાં મહિલા કુલી તરીકે કામ કરે છે, બરોબર? તમને યાદ હશે, આ સવાલ વારંવાર વારંવાર સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછાય છે, એવો સવાલ કહી શકાય વાલા મિત્રો. આગળના સવાલો તરફ વધીએ વાલા મિત્રો. એ પહેલાં મારો અવાજ ક્લિયર આવે છે કે કેમ એ પણ જણાવી દો એકવાર. આમ તો મારો અવાજ ક્લિયર આવી જ રહ્યો છે કે કેમ જણાવો મને. હા, ઓકે ઓકે, હાલો, આવી ગયો છે, મારો અવાજ ક્લિયર આવે છે. આગળ વધીએ, ચોથો પ્રશ્ન પહોંચી ગયા. વેળાવદર અથવા વેલાવળ જેને કહેવામાં આવે છે, તો આ જે વેરાવળ છે અથવા વેળાવદર છે, બરોબર? વેળાવદર અભયારણ્ય શાના માટે જાણીતું છે? તો આ વેળાવળ અભયારણ્ય છે વાલા મિત્રો, એ શાના માટે જાણીતું છે? તો યસ, તમે જાણો છો, કાળિયાર હરણ માટે જાણીતું છે, જેને કૃષ્ણ મૃગ તરીકે પણ ઓળખવામાં આવે છે. કાળિયાર હરણ માટે જાણીતું છે, જેને કૃષ્ણ મૃગ તરીકે પણ ઓળખવામાં આવે છે ભાઈ. નીલમબાગ પેલેસ કયા શહેરમાં આવેલ છે? તો વાલા મિત્રો, તમે જાણો છો એ પ્રમાણે ભાઈ નીલમબાગ પેલેસ છે એ કયા શહેરમાં આવેલ છે? તો ભાવેણા, ભાવનગર ખાતે આવેલો છે આ નીલમબાગ પેલેસ. નીલમબાગ પેલેસ ક્યાં આવેલો છે? ભાવેણા ખાતે. તરણેતરનો મેળો કયા જિલ્લામાં ભરાય છે? તો તરણેતરનો મેળો સુરેન્દ્રનગર જિલ્લામાં ભરાય છે. ક્યાં ભરાય છે વાલા મિત્રો? સુરેન્દ્રનગર જિલ્લામાં ભરાય છે, ખાસ યાદ રાખજો. ઓકે વાલા મિત્રો, આગળ વધીએ નવા ક્વેશ્ચનો તરફ.
સાતમા નંબરનો પ્રશ્ન આવી ગયો છે આપણી સમક્ષ ભાઈ. ગુજરાતી મહિના પ્રમાણે તરણેતરનો મેળો, ગુજરાતી મહિના પ્રમાણે તરણેતરનો મેળો કયા મહિનામાં ભરાય છે? તો ભાદરવા મહિનામાં અથવા તો ભાદ્રપદ, બરોબર? આવું પણ કે ભાદરવા મહિનામાં અથવા તો ભાદ્રપદ આવું પણ કે, તો એ ભાદરવા મહિનામાં તરણેતરનો મેળો ભરાય છે ભાઈ. 1979માં કયો ડેમ ફૂટવાથી અથવા તૂટવાથી ગુજરાતમાં મોટી ઘટના સર્જાઈ હતી? તો ભાઈ એ ડેમ હતો મચ્છુ ડેમ. મચ્છુ તારા વહેતા પાણી, તમે આ પિક્ચર જોયું હશે, મૂવી આવી ગયું છે મચ્છુ તારા વહેતા પાણી, બરોબર? તો એ બહુ મોટામાં મોટું ભાઈ ફૂટવાથી, મતલબ કે ડેમ તૂટવાથી અથવા ફૂટવાથી બહુ મોટી દુર્ઘટનાઓ ઘટી હતી ભાઈ, બરાબર? 1979ની વાત છે. આના ઉપર પિક્ચર ઉતારેલું છે મચ્છુ તારા વહેતા પાણી. મોરબી જિલ્લો કયા જિલ્લાઓના વિસ્તારોને અલગ કરીને બનાવવામાં આવ્યો છે? તો ભાઈ રાજકોટનો અમુક વિસ્તાર, ત્યારબાદ સુરેન્દ્રનગરનો અમુક વિસ્તાર, ત્યારબાદ ભાવનગરનો અમુક વિસ્તાર, આટલા વિસ્તારોને ભાઈ એક કરીને એક મોરબી જિલ્લાની રચના કરવામાં આવી છે. કયા સ્થળને યુનેસ્કોએ વર્લ્ડ હેરિટેજ સાઇટ તરીકે જાહેર કરેલ છે? તો ભાઈ રાણકી વાવ, રાણીની વાવને, રાણકી વાવ રાણીની વાવને યુનેસ્કો દ્વારા ભાઈ વર્લ્ડ હેરિટેજ સ્થળ તરીકે ભાઈ જાહેર કરેલી છે. પાટણ કઈ નદીના કિનારે વસેલું છે? તો ભાઈ પાટણ છે ને એ સરસ્વતી નદીના કિનારે વસેલું છે. કઈ નદીના કિનારે? સરસ્વતી નદીના કિનારે પાટણ વસેલું છે. બનાસકાંઠાના વાવ તાલુકાના ઠાકોરોનું કયું નૃત્ય ખૂબ જાણીતું છે? તો તેમનું નૃત્ય છે મેરાયો નૃત્ય. કયું નૃત્ય ખૂબ એમનું જાણીતું છે ભાઈ? તો યાદ રાખજો મેરાયો નૃત્ય, બરાબર? એ ખૂબ જ એમનું એક પ્રસિદ્ધ નૃત્ય કહી શકાય, બહુ જાણીતું એવું એમનું એક નૃત્ય છે ભાઈ મેરાયો નૃત્ય, ખાસ યાદ રાખજો, બરાબર? આગળના પ્રશ્નો તરફ વધીએ વાલા મિત્રો. એ પહેલાં ફરી ફરી વાર મને કહેવાનું મન થાય, વિડીયો ગમતો હોય તો એક લાઇક કરો, શેર કરો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરો અને આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખી મૂકો ભાઈ, જેથી કરીને કોઈ પણ પ્રકારનો અપડેટ આવે તો એ ડાયરેક્ટ તમને મળતો રહે. આગળ વધીએ. બનાસકાંઠાના વાવ તાલુકાના ઠાકોરોનું કયું નૃત્ય જાણીતું છે? તો મેરાયો નૃત્ય જાણીતું છે. એમનું કયું નૃત્ય જાણીતું છે ભાઈ? મેરાયો. ગુજરાતના કયા જિલ્લામાં જેસોર રીંછ અભયારણ્ય આવેલું છે? તો ભાઈ ગુજરાતના કયા જિલ્લામાં? બનાસકાંઠામાં ભાઈ જેસોર રીંછ અભયારણ્ય આવેલું છે ભાઈ. જેસોર રીંછ અભયારણ્ય ક્યાં આવેલું છે? બનાસકાંઠામાં આવેલું છે ભાઈ.
અંબાજી તીર્થધામ કઈ પર્વતમાળામાં આવેલું છે? તો ભાઈ અંબાજી તીર્થધામ છે, બરોબર. અંબાજી તીર્થધામ એ કઈ પર્વતમાળાનો એક ભાગ છે? તો એ અરવલ્લી પર્વતમાળાનો જ એક ભાગ છે. ચિત્ર વિચિત્રનો પારંપરિક લોકમેળો નીચેનામાંથી કયા સ્થળે ભરાય છે? તો ગુણ ભાખરી ખાતે. ક્યાં ભરાય છે? ગુણ ભાખરી ખાતે, સાબરકાંઠા જિલ્લામાં જે આવેલું સ્થળ છે. વાલા મિત્રો, તમને યાદ હશે. અને હા, ફરી ફરી વાર વિડીયોને લાઈક કરો, શેર કરો. સાબરકાંઠા જિલ્લામાં આવેલું ગુણ ભાખરી ખાતે ચિત્ર અને વિચિત્ર, બરોબર, આ બંને ભાઈઓ હતા, ચિત્રવીર્ય વિચિત્રવીર્ય, એમનો પારંપરિક લોકમેળો અહીં ભરાય છે. પોળોના જંગલો ગુજરાતના કયા તાલુકામાં આવેલા છે? તો વિજયનગર તાલુકામાં આવેલા છે. પોળોના જંગલો ક્યાં આવેલા છે? વિજયનગર ખાતે આવેલા છે. ગુહાઈ નામની જે સિંચાઈ યોજના છે કયા જિલ્લામાં આવેલી છે? તો ગુહાઈ નામની જે સિંચાઈ યોજના છે એ સાબરકાંઠા જિલ્લામાં આવેલી છે. ક્યાં આવેલી છે ભાઈ? સાબરકાંઠા જિલ્લામાં ગુહાઈ નામની ભાઈ સિંચાઈ યોજના આવેલી છે, ખાસ યાદ રાખજો. મહીસાગર જિલ્લાનું મુખ્ય મથક કયું છે? તો ભાઈ મહીસાગર જિલ્લાનું મુખ્ય મથક કયું છે? તો મહીસાગર જિલ્લાનું મુખ્ય મથક છે ભાઈ લુણાવાડા. શું છે? લુણાવાડા, યાદ રાખજો. મહી નદી ઉપર કયો બંધ બાંધવામાં આવેલો છે? તો વણાક બોરી અને કંડાણા, બરોબર. કંડાણા ઉપર ટપકું હોય તો એ સાચું જ પડે ભાઈ. મહી નદી ઉપર બે બંધ બાંધવામાં આવેલા છે. મહી નદી બે બંધ, વણાક બોરી અને કંડાણા, યાદ રાખવા જેવા પ્રશ્નો કહી શકાય. ગાંધીજીનું સાબરમતી આશ્રમ કયા સ્થળે આવેલ છે? તો ભાઈ ગાંધીજીનો જે સાબરમતી આશ્રમ છે એ અમદાવાદ ખાતે આવેલો છે. ક્યાં આવેલો છે ભાઈ? અમદાવાદ ખાતે આવેલો છે ભાઈ, યાદ રાખજો. આગળ વધીએ. ગુજરાતની સૌથી મોટી યુનિવર્સિટી કઈ છે? તો ગુજરાતની સૌથી મોટી યુનિવર્સિટી ગુજરાત યુનિવર્સિટી છે, બરોબર, જેને જીયુ તરીકે ઓળખવામાં આવે છે, ગુજરાત યુનિવર્સિટી. યસ મિત્રો, તમે ઘણા બધા મિત્રો લાઈવ છો, આ વિડીયો લિંકને એકવાર શેર કરી દેજો અને આવીને આવી રીતે મને સપોર્ટ કરતા રહો, જેથી કરીને હું આવા ને આવા વિડીયો તમારી સમક્ષ પ્રસ્તુત કરતો રહું. આગળ વધીએ. મફત કાનૂની સેવા સત્તા મંડળની કચેરીનું વડું મથક કયા શહેરમાં આવેલું છે? તો ભાઈ યાદ રાખજો, મફત કાનૂની સેવા સત્તા મંડળની કચેરીનું વડું મથક કયા શહેરમાં આવેલું છે? અમદાવાદ ખાતે આવેલું છે. ક્યાં આવેલું છે? અમદાવાદ ખાતે આવેલું છે. સ્પેસ એપ્લિકેશન સેન્ટર ગુજરાતના કયા શહેરમાં આવેલું છે ભાઈ? તો સ્પેસ એપ્લિકેશન સેન્ટર ભાઈ, સ્પેસ એપ્લિકેશન સેન્ટર ગુજરાતના કઈ જગ્યા પર, કયા સ્થળે આવેલ છે?
તો એ પણ અમદાવાદ ખાતે આવેલું છે. સ્પેસ એપ્લિકેશન સેન્ટરની વાત છે. એશિયાની સૌથી મોટી હોસ્પિટલ કઈ છે? તો એશિયાની સૌથી મોટી હોસ્પિટલ એ સિવિલ હોસ્પિટલ અમદાવાદ છે. કઈ છે ભાઈ? સિવિલ હોસ્પિટલ અમદાવાદ છે. ગુજરાતની તો સૌથી મોટી હોસ્પિટલ તો છે જ તી, પણ અહીંયા એશિયાની સૌથી મોટી હોસ્પિટલ કઈ છે ભાઈ? તો સિવિલ હોસ્પિટલ અમદાવાદ છે. અટીરા, અટીરાનું ફૂલ ફોર્મ પૂછ્યું છે, Ahmedabad Textile Industries Research Association, બરોબર? Ahmedabad Textile Industries Research Association, આ અટીરાનું ફૂલ ફોર્મ છે. અમદાવાદના ઝૂલતા મિનારા ક્યાં આવેલા છે? તો અમદાવાદના ઝૂલતા મિનારા કાલુપુર ખાતે આવેલા છે. ક્યાં આવેલા છે ભાઈ? કાલુપુર ખાતે આવેલા છે. ખાસ યાદ રાખતા જજો. કેટલા પ્રશ્નો છે? તો 50 જેટલા પ્રશ્નો છે. સાહેબ કઈ જવાબ નથી આપતા. 50 પ્રશ્નો છે ભાઈ. કેટલા પ્રશ્નો છે? 50 જેટલા પ્રશ્નો છે. ઓકે, હા, તમારી કમેન્ટ વાંચી રહ્યો છું. હવે તમારી કમેન્ટો પણ મને બતાવી રહી છે. ઓકે, હા, તમારી કમેન્ટ વાંચી. જય માતાજી, જય માતાજી. આગળ વધીએ વાલા મિત્રો. 27મા પ્રશ્ન સુધી આપણે પહોંચી ગયા છે. 27મો પ્રશ્ન કંઈક આવો છે. મોઢેરામાં વિશ્વ વારસાનું કયું સ્થળ, વિશ્વ વારસાનું કયું સ્થળ આવેલું છે? તો સૂર્ય મંદિર આવેલું છે. તમે બધા જાણો છો કે ભાઈ વિશ્વ વારસાનું સ્થળ કોઈ જો હોય તો એ મોઢેરામાં આવેલું સૂર્ય મંદિર છે. એની આ ચર્ચા કરેલી છે. તારંગા પર્વત, તારંગા પર્વત કયા જિલ્લામાં આવેલો છે? તો મહેસાણામાં આવેલો છે. ક્યાં આવેલો છે ભાઈ? મહેસાણામાં આવેલો છે. તારંગા પર્વત કયા જિલ્લામાં આવેલો છે? મહેસાણા ખાતે આવેલો છે. કયા જિલ્લામાં જીરું અને ઈસબગુલ જે સમગ્ર ભારત અને પ્રદેશમાં મોકલવામાં આવે છે? તો ભાઈ કયા જિલ્લાનું જીરું આમ તો પ્રખ્યાત છે અથવા ઈસબગુલનું ઉત્પાદન સૌથી વધારે થાય છે? તો એ મહેસાણા જિલ્લો ભાઈ. કયો જિલ્લો? મહેસાણા જિલ્લો. અને ત્યાંનું ઊંઝા, બરોબર? આ ઈસબગુલ અને જીરું કોઈનું જો ફેમસ હોય ને તો એ મહેસાણાનું છે ભાઈ, અને મહેસાણાનું ઊંઝાનું છે. ખાસ યાદ રાખજો ભાઈ. ધરોઈ ડેમ, ધરોઈ ડેમ કઈ નદી ઉપર બાંધવામાં આવ્યો છે? તો સાબરમતી નદી ઉપર બાંધવામાં આવેલો છે ભાઈ. હા, એ રીતના પર કરશું આપણે સુરેશભાઈ, એ રીતના પણ કરશું પ્રશ્ન અને જવાબ તમારો, બરોબર? એમસીક્યુ ટાઈપ આપણે હવે આવતા લેક્ચરથી બનાવવાનો પ્રયત્ન કરશું, જેથી કરીને તમે પણ જવાબ આપી શકો અને તમને પણ ખ્યાલ આવે કે તમને કેટલું આવડે છે. અત્યારે વન લાઇનર પ્રશ્નો છે તો આપણે વન લાઇનર પ્રશ્નોને સોલ્વ કરશું, બરાબર? આમ તો આપણે 30 પ્રશ્નો સુધી પહોંચી ચૂક્યા છીએ. 50 પ્રશ્નો ડેઇલી આવી રીતના લાઈવ આવવાનો પ્રયત્ન કરીએ છીએ, જેથી કરીને આપણું નોલેજ વધારી શકાય.
બરોબર? આગળ વધીએ વાલા મિત્રો. મોઢેરાનું સૂર્ય મંદિર કઈ નદીના કિનારે વસેલું છે? તો ભાઈ મોઢેરાનું જે સૂર્ય મંદિર છે, બરોબર, એ પુષ્પાવતી નદીના કિનારે વસેલું છે. કઈ નદીના કિનારે? પુષ્પાવતી નદીના કિનારે વસેલું છે. ખાસ યાદ રાખજો ભાઈ. ગાંધીનગર જિલ્લાના રૂપાલમાં કયો મેળો ભરાય છે જેમાં માતાની માંડી ઉપર શુદ્ધ ઘી ચડાવવામાં આવે છે? બરોબર? તો ભાઈ ગાંધીનગર જિલ્લાનું રૂપાલ ગામ, બરોબર, અને એમાં માતાજીની માંડી ઉપર, બરોબર, એક શુદ્ધ ઘી ચડાવવામાં આવે છે. એ મેળાનું નામ એટલે પલ્લીનો મેળો. કયો મેળો ભાઈ? પલ્લીનો મેળો. ખાસ યાદ રાખજો. ગુજરાતની વાત કરવાની છે. ગુજરાતમાં અહીંયા તમને આપેલું છે ભાઈ, ગાંધીનગર ગુજરાત વિધાનસભાનું ઉદ્ઘાટન કોના હસ્તે થયું હતું? તો ગાંધીનગર ખાતે જે કાર્યરત આપણે વિધાનસભા ભવન છે, બરોબર, એનું ઉદ્ઘાટન કરનાર કોણ હતા? તો એનું ઉદ્ઘાટન કરનારા શારદાબેન મુખર્જી હતા. કોણ હતા? શારદાબેન મુખર્જી હતા. ખાસ યાદ રાખજો વાલા મિત્રો, આવો સવાલ આવનારી સ્પર્ધાત્મક પરીક્ષામાં ક્યાંક ને ક્યાંક ડોક્યું કરી શકે એવો છે. મહાત્મા મંદિર નીચેનામાંથી કયા શહેરમાં આવેલું છે? તો મહાત્મા મંદિર વાલા મિત્રો ગાંધીનગર ખાતે આવેલું છે. ક્યાં આવેલું છે ભાઈ? ગાંધીનગર ખાતે આવેલું છે. ગુજરાતના મોટા મોટા કાર્યક્રમો જ્યાં થાય છે એ છે આ મહાત્મા મંદિર. Thank you, thank you Rajendrasinh Rathod, thank you, આભાર તમારો. આગળ વધીએ વાલા મિત્રો. સાક્ષર ભૂમિ, સાક્ષર ભૂમિ તરીકે કોને ઓળખવામાં આવે છે? તો સાક્ષર ભૂમિ તરીકે ભાઈ નડિયાદને ઓળખવામાં આવે છે. કોને ઓળખવામાં આવે છે વાલા મિત્રો? નડિયાદને સાક્ષર ભૂમિ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારે ભાઈઓ બહેનો જેવો અવાજ થઈ ગયો. આગળ વધીએ. વણાક બોરી બંધ કયા જિલ્લામાં આવેલો છે ભાઈ? વણાક બોરી બંધ છે એ કયા જિલ્લામાં આવેલો છે ભાઈ? તો ખેડા જિલ્લામાં આવેલો છે. કયા જિલ્લામાં આવેલો છે? ખેડા જિલ્લામાં આવેલો છે. ગુજરાતના કયા જિલ્લાની સરહદ મધ્યપ્રદેશ અને રાજસ્થાન રાજ્ય સાથે જોડાયેલી છે? તો એનો જવાબ આવે છે ભાઈ દાહોદ જિલ્લાની સરહદ. કયા જિલ્લાની સરહદ ભાઈ? દાહોદ જિલ્લાની સરહદ એ મહારાષ્ટ્ર, સોરી, મધ્યપ્રદેશ અને રાજસ્થાન સાથે જોડાયેલી છે. બરાબર, ખાસ યાદ રાખજો. મધ્યપ્રદેશની અને રાજસ્થાનની સરહદે આવેલો જિલ્લો કોઈ હોય તો એ દોહદ એટલે કે દાહોદ છે. ગોળ ગધેડાનો મેળો, ગોળ ગધેડાનો મેળો કયા જિલ્લામાં ભરાય છે? તો આ ગોળ ગધેડાનો મેળો યાદ રાખજો દાહોદ જિલ્લામાં ભરાય છે ભાઈ. ક્યાં ભરાય છે? દાહોદ જિલ્લામાં આ ભરાય છે. આગળ વધીએ. રતન મહાલ રીંછ અભયારણ્ય, રતન મહાલ રીંછ અભયારણ્ય કયા જિલ્લામાં આવેલું છે? તો દાહોદમાં આવેલું છે ભાઈ. ક્યાં આવેલું છે? દાહોદમાં આવેલું છે. રતન મહાલ રીંછ અભયારણ્ય ક્યાં આવેલું છે? દાહોદમાં આવેલું છે.
ગુજરાતમાં સૌપ્રથમ સૂર્યોદય કયા જિલ્લામાં થાય છે? તો એ દાહોદમાં થાય છે અને એમાંય ગરબાડા ખાતે થાય છે. ક્યાં થાય છે ભાઈ? ગરબાડા ખાતે ભાઈ ગુજરાતનો સૌપ્રથમ સૂર્યોદય તમને જોવા મળે. વાલા મિત્રો, વિડીયો ગમતો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરો. આગળ વધીએ નેક્સ્ટ ક્વેશ્ચન તરફ. નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડ, બરોબર, નેશનલ ડેરી ડેવલપમેન્ટ કોર્પોરેશન જે એક આખું બોર્ડ છે એનું વડું મથક ક્યાં આવેલું છે? તો એ આણંદમાં આવેલું છે. ક્યાં આવેલું છે ભાઈ? આણંદમાં આવેલું છે, ખાસ યાદ રાખજો. અમૂલ ડેરીના સ્થાપક કોણ હતા? તો ત્રિભુવનદાસ પટેલ હતા. કોણ હતા અમૂલ ડેરીના સ્થાપક? ત્રિભુવનદાસ પટેલ હતા. આગળ વધીએ Next, Institute of Rural Management ક્યાં આવેલ છે? તો Institute of Rural Management Anand ખાતે આવેલું છે. ક્યાં આવેલું છે? આણંદ ખાતે આવેલું છે. અમૂલનું આખું નામ પૂછ્યું, Anand Milk Union Limited. Anand Milk Union Limited. કયું શહેર અકીકના વેપારનું મહત્વનું કેન્દ્ર છે? તો ખંભાત છે ને, ખંભાત, બરાબર, એ અકીકના વેપારનું મહત્વનું કેન્દ્ર છે, ખાસ યાદ રાખજો. એશિયા ખંડની સૌથી મોટી સહાયકારી ડેરીનું નામ પૂછ્યું છે, બરોબર, તો એનું નામ છે અમૂલ. અને જે ક્યાં આવેલી છે? તો એ પણ યાદ રાખજો, જે આણંદમાં આવેલી છે. ક્યાં આવેલી છે? આણંદમાં આવેલી છે. આગળ વધીએ, ગુજરાતનો સૌથી મોટો મહેલ કયો છે? તો લક્ષ્મી વિલાસ પેલેસ, જે વડોદરામાં આવેલો છે, બરાબર. ગુજરાતનો સૌથી મોટો મહેલ કયો છે? તો લક્ષ્મી વિલાસ પેલેસ છે, વડોદરામાં આવેલો છે. એશિયાનું સૌથી મોટું રાસાયણિક ખાતરનું કારખાનું ક્યાં આવેલું છે? તો બાઝવા ખાતે. બાઝવા ક્યાં આવેલું છે? પાછું એ ખબર હોવી જોઈએ ને, વડોદરા ખાતે આવેલું છે, બરાબર. એ પણ એક યાદ રાખવા જેવી બાબત કહી શકાય તમારા માટે. ગુજરાતનું સૌથી મોટું પુસ્તકાલય ક્યાં આવેલું છે? તો સેન્ટ્રલ લાઇબ્રેરી વડોદરા ખાતે આવેલું છે. ક્યાં આવેલું છે? સેન્ટ્રલ લાઇબ્રેરી વડોદરા, જે ગુજરાતનું સૌથી મોટું પુસ્તકાલય છે, ખાસ યાદ રાખજો. શૂરપાણેશ્વર તીર્થ કયા નદીના કિનારે આવેલું છે? તો આ શૂરપાણેશ્વર તીર્થ છે એ નર્મદા નદીના કિનારે આવેલું છે, પણ એને જિલ્લો કયો લાગુ પડે છે? તો ભરૂચ જિલ્લો લાગુ પડે છે. કયો જિલ્લો લાગુ પડે છે ભાઈ? ભરૂચ જિલ્લો લાગુ પડે છે. બસ મિત્રો, આપણે 50 જ પ્રશ્નોનું લાઈવ સોલ્યુશન કરવું હતું. હવે આવનારા વિડીયોમાં તમે જો મને આવો ને આવો સપોર્ટ કરતા રહેશો તો આપણે એમસીક્યુ ટાઈપ વિડીયો લાવવાનો પ્રયત્ન કરીએ. બોલો, એવા એમસીક્યુ ટાઈપ વિડીયો લાવવા છે જેથી કરીને તમારી પણ પ્રેક્ટિસ થયા કરે, તો એના વિશે મને કમેન્ટ સેક્શનમાં જણાવી દો ભાઈ.
મિત્રો, તમારા કમેન્ટની હું રાહે છું. જો તમે કહેતા હોય તો આપણે એમસીક્યુ ટાઈપ પ્રશ્નોની શરૂઆત કરીએ. આવતા લેક્ચરથી તમને એમસીક્યુ ટાઈપ પ્રશ્નો જોવા મળે એના માટેની પીપીટી બનાવવાનું તૈયારી શરૂ કરી દઈએ ભાઈ. ઓકે ઓકે ઓકે, વિડીયો બનાવીને મૂકી દીધો તો કાંઈ વાંધો નહીં. હવે એવું કરશું, આપણે વિડીયો બનાવીને મૂકી દઈશું. ઓકે વાલા મિત્રો, તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દીધી એ બદલ તમારો આભાર. ખૂબ ખૂબ અભિનંદન તમને. આવતા વર્ષે કે સમય કેટલા વાગે છે? કાલે આપણે બસ 9 વાગ્યાની આજુબાજુ જ રાખશું, બરાબર? રાજેન્દ્રસિંહ, આટલા વાગ્યાની આજુબાજુ રાખશું. આભાર, thank you so much. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. તમારો ખૂબ ખૂબ આભાર. Thank you, thank you, thank you.